પ્રોગ્રામમાં ખોટે ખોટા ડાકલા વગાડે ને ખોટા ખોટા જે ધૂણા નામ ભુવાની ઓલી કરે છે મશ્કરી, ક્યારેક હું વાહો ફાડી નાખવાનો છું ખરેખર. ક્યારેક મંડાઈ જવું. મારી ગાડીમાં જ હોય છે બધું, મારી રિવોલ્વર મારી ભરેલી જ હોય કાયમ. હા, અને બાપુ ફટાકા બોલાવી દેવાનો છું ક્યારેક. એટલે ભાઈ આ માતાજીની મશ્કરી હોય? આ હું આ પરંપરા હું આવી છે મામા, આની મશ્કરી કરી શકાય ખરી? એટલે આ બધું બંધ થવું જોઈએ બાપુ. હવે તો જેને બિચારા ભૂરા માણસ છે, જેને માનસિક તકલીફ છે, એવા માણસોને સ્ટેજ માથે ચડાવે. તમે શું મંડાણા છો યાર? તમે વિચાર તો કરો, આ જ્ઞાનની પીઠ છે ભલા માણસ, આ સંસ્કારની પીઠ છે.